નમસ્કાર ખેડૂત મિત્રો અને શહેરીજનો, આજે હું આપની વચ્ચે એક એવી વાત મૂકું છું જે ઘણા સમયથી હું પણ શોધી રહ્યો હતો અને આપ પણ મારી જેમ એવો કંઈક વિચાર કરી રહ્યા હશો. સામાન્ય રીતે આપણા ઘરે 12 મહિનાના કઠોળ અને અનાજ ભરતા હોય છે અને એમાં કોઈ કારણસર જ્યારે અનાજમાં કે કઠોળમાં ભેજ હોય અથવા તો અન્ય કોઈ પ્રોબ્લેમ, નાનું મોટું ડસ્ટ એને ચોંટેલી હોય, ત્યારે એમાં ભેજ લાગે, ભેજ લાગ્યા પછી ફૂગ લાગે અને ફૂગમાંથી પછી જીવાત પડે છે અને એ આપણું અનાજ કઠોળ પછી આપણે ખાવા લાયક હોતું નથી. એટલે આપણે એને સાચવવા માટે સામાન્ય રીતે કેમિકલનો ઉપયોગ કરીએ છીએ અથવા તો પારા મૂકીએ છીએ, થેપલી મૂકીએ છીએ, જેને આપણે સામાન્ય રીતે એ નુકસાનકારક હોય છે. તેમ છતાં આપણું અનાજ અને કઠોળ 12 મહિનાનું બગડી જતું હોય એટલે એને સાચવવા આપણે ના છૂટકે એને આપણે વાપરતા હોય છે. ત્યારે આપણી વચ્ચે એક એવી યુવાન મિત્ર લઈને એક પ્રોડક્ટ આવ્યા છે કે જે સામાન્ય રીતે સંપૂર્ણ આયુર્વેદમાંથી બનાવેલી છે અને આપણે એમને જાણીએ અને સમજીએ. તો ભાઈને પૂછીએ કે તમે જે લાવ્યા છો પ્રોડક્ટ એ શું છે અને કેવી રીતે કામ કરે અને કેવી રીતે ઉપયોગ એનો થતો હોય છે અને કેટલો સમય સુધી એ સારું અમારું અનાજ અને કઠોળ રહેતું હોય છે.
આપણો અનાજ કઠોળ માટે અમે સંપૂર્ણ આયુર્વેદ પદ્ધતિથી પ્રોડક્ટ બનાવેલી છે, જે સંપૂર્ણ આયુર્વેદિક છે. કોઈ જાતનું કેમિકલ કે કોઈ જાતનો પારો નથી, સંપૂર્ણ હાનિરહિત છે, જે એક વર્ષ સુધી તમારામાં અનાજ કઠોળને સંપૂર્ણ રીતે સાચવી રહે છે આયુર્વેદિક પદ્ધતિથી, જે હજી સુધી કોઈનું છે નહીં. અને આ પારો અને સેલ્ફોસના યુઝથી કેન્સર, આપણે નપુંસકતા એવી બધી ઘણી બધી બીમારીઓ આવે છે. તો આ એના યુઝ માટે એના વિકલ્પમાં કે અનાજ કઠોળ બધાને ઓર્ગેનિક મળી રહે છે, પણ એને સાચવવા માટે કોઈ પ્રકારની આયુર્વેદિક પદ્ધતિ નથી. તો એના માટે અમે સંપૂર્ણ આયુર્વેદિક પદ્ધતિથી અનાજ કઠોળની ગોળી લાવ્યા છીએ, જે પ્રવીણભાઈને ત્યાં મળશે બગસરા.
આ જે ગોળી હોય છે એ સામાન્ય રીતે માની લો કે ક્યારે મૂકવાની હોય છે અનાજ કઠોળમાં?
અનાજ કઠોળ ભરતી વખતે મેકવાની હોય છે, જે સંપૂર્ણ સ્વસ્થ હોય ત્યારે. સૈડા પછી આ કોઈ પણ પ્રકારનું કામ આપતું નથી. સૈડું ન હોય ત્યારે મેકી દેવામાં આવે છે, જે સંપૂર્ણ બધાને ખ્યાલ હોય છે. સૈડા પછી તો કોઈ પણ જાતનું ઝેરી કે ગેસ થાય તો જ જીવાત મરે છે. બાકી સંપૂર્ણ સ્વસ્થ અનાજ હોય ત્યારે મેકી દેવાનું. અને
ટૂંકમાં માની લો કે આપણી સામાન્ય રીતે એપ્રિલ મહિનામાં અથવા તો માર્ચ મહિનામાં ઘઉં ભરવાની અથવા કઠોળ ભરવાની સિઝન હોય, ત્યારે શરૂના તબક્કામાં જ એ મૂકી દેવી પડે આ ગોળી.
ભરતી વખતે જ મેકી દેવામાં,
તો અનાજમાં કોઈ પણ પ્રકારની જીવાત પડશે નહીં.
નહીં.
ધન્યવાદ.